અરે ત્રણ રસ્તા પર ચી બાજુ જવાનું ગોરખ ના.
એટલે ઉભું રાખ, ઉભું રાખ. આ એક વાર જાય, એક આમ જાય.
હવે મને તો યાદ જ નહીં.
અરે હું બુડા ડફોળ જેવી ડ્રાઈવરને તો કેટલું યાદ રાખવું પડે તાણા.
ડ્રાઈવરને બધી ખબર આગળ પડે ભાઈ.
તાન ખાલી ખાલી ફરફર કરવાનું.
એ તો બધા ફેરો ફેરો કરી ખાલી ખોટું.
મારા ચા પીધી ને એટલે કોઈ ઉઠતું જ નહીં. લે શું કહું તમને,
હવે ચા તો હવે ચો કરવા કરે તે હોટલ છે કોઈ પી ગયું.
ઓ હોય તો હોટલ જ તમે ચા પીવડાવજે.
આ હોટલ આ બંધ.
તાન
આ હોટલ તો બંધ છે.
પાણી પીવા તો પી લ્યો.
પાણી નહીં પીવું લે,
પાણી પાણી લે.
પાણી પીવું હે?
ભૂખ લાગી છે ને.
લા તું લઈને આવ્યો છે મુહૂર્ત નો.
હા લે આબુ આ કે બે ચેક તો કરીએ ભાઈનું કેટલું હશે, ફોન બોન તો કરીએ, મેળ આવે તો.
હવે ફોન કર, સાઈડમાં કર,
તે કરતા સાઈડમાં બીજું થાય.
સાઈડમાં કઈ ઊભું રાખો.
હા લે,
સાઈડમાં કર, સાઈડમાં કર, એકી પાણી કરી આપી. અરે મારે એકી કરવા તો વાંધો ને રખા.
એટલે તમે આટલી બધી ઉતાવળ આવી હે?
રાખો.
ત્રણ રસ્તા તો આવી ગયા. હું હોય તને ખબર છે કે ક્યાં રસ્તે જવાનું છે?
હા, ઓમ જાય ઓમ જાય, રસ્તા તઈ ના આયા.
પાંચ વર્ષ પહેલા હું આવ્યો તો,
અરે પહોંચવાનું ચો પણ મેથી મારી બુડા.
તાન
તું આ તારો વિશ્વાસ અમે બધા આયા અને તું તો અમુક કે હું તો ભૂલી ગયો હું.
તું તો વચ્ચે વચ્ચે લઈને ઊભું રાખી, હવે શું કરવાનું અમારે?
આમાં આપણે તો જવાનું કે
તાન
હવે મારા હે ને ફોને પાવ ભૂલી ગયો. ફોન હતો એમનો ફોને કરું
એટલે
ના ઘરના ના કાટના.
એવું થઈ ગયું. મેં શું કહ્યું,
દાડો હોય તો કોકને પૂછે કે રાતે કોને પૂછે કે
તાન
સાચી વાત. હા
બા તો જીમ પડે એમ રાત જવાની કહે.
ફોન તો મદન આગળ તારો નંબર યાદ વાત કે
હવે હું કહું આગળ હેડે હેડે તો ખરા, એ બસ સીધા સીધા જઈએ.
તે બાદ જાઓ
હેડો હવે સીધા સીધા જઈએ.
આમ સીધા પછી આવડો ના
નહીં મળે ને તો ભાડું કોઈ નહીં આલે હો.
ભાડું તો આલું પડશે જો મદન, એમાં નહીં ચાલે.
હા, તું કે નહીં મળે તું.
એવું ના હોય, ના મળે તો ભાડું જોઈ આલી. અમે મહેમાન કરતી ના કરીને બીજા બાર હજાર રૂપિયા ચેમ ના ખર્ચી અમે.
હા
ભાડું તો આલું પડે ને તાને.
હા, ખાલી ખાલી રખડવાનું અમારે તાર ચેટ.
એક તો ખાવાનું પીવાનું ઠેકાણું ના પડે.
તારું ઠેકોણું નહીં, ભાડું સીધી તું માગી અમારું
પૂછો કે તમે મારા છોકરાના લગ્નમાં આવ્યા હો.
આવશું તે તું કહે તો વાત કરી તે.
લગનમાં તો ચાલ
હા લે, સારું સારું, હેડો હેડો.
આમાં બધા પાંચ જણા ખાવાનો ખર્ચો કાઢે તો કેટલો થાય?
ભૂખ લાગી હે.
ખવડાવી લે તો હોટલ હેડ.
ખવડાવજે. હાલો
સારું હેડો.
હોટલમાં ખવડાવી છે ના હોય તું, અમે ભાડું ચાલુ.
હાલો હાલો લ્યા બે જજો, આવજો.
હેડો બે જણ,
લઈ લો હલો,
બેસો બેસો, હાલો
લે લે.
બે જણ હેડો ને આરે લઈ લઈને રખડા ખાલી ખાલી આપણને તો.
બેસો
લાઈટ તો થવા તો સમજો.
બેસો બેસી જજો. કર ચાલુ કરે ને ભાઈ,
હેડો ચાલુ.
ચાલુ કર.
લાવજો લાવજો, સીધી લાવજો.
હોય સીધી તો
બસ તમને કહો ભાડું આપી દેવું પડશે.
આ લીધું ને ભાડું.
હાલ શું લે, હેડ ને ભાઈ, તું જવા દે.
ભાડું લેવું હોય ને.
જવા દે, જવા દે, હેડો.
જવા દે, જવા દે. હા બોલી.
હવે યાદ આવ્યું, યાદ આવ્યું, યાદ આવ્યું.
હું યાદ આવ્યું તને?
આરે રસ્તો હે, આરે રસ્તો.
આર્યો રસ્તો.
કારણ કે મને યાદ રહ્યું ને, આ દુકાને ને આ દુકાને ને નવી બની એટલે ખબર નહીં રહી.
આપણે દુકાન હતી કરે એવું
હા,
દુકાન નવી બની એમ ને?
પછી બીજા ના લઈ જતો
હા,
આ ચોપડો યાદ
ભાઈ,
ના ના, આરે જ રસ્તો મને ખબર.
રાખ્યો ને?
નકર ધોકા ખવડાય તું ખાલી ખોટો.
આ ના ના, મને યાદ આવી ગયું, હવે બધું યાદ આવી ગયું. બે
આવી ગયું
આ ચોપડું હા, નિશાની દૂર રાખ્યું યાદ.
હા હા, નિશાની
હા,
ફેરી ફેરી સાચા
હતી મારે.
હવે યાદ આવ્યું. હવે જવા દે હેડ તાન.
આજે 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 આજે
આઈ ગયો, આઈ ગયો, જવા દે, જવા દે.
આવ્યું આજે
આજે
પડશો લે, પડશો લે.
દાદા દાદા, આજે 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 બેહી રહ્યો
ઓહો,
લે કોણ આવ્યો?
તો બેહી રહ્યો.
અલે આ મહેમાન હલે.
અરે હવે મહેમાન ઉભા તો થો તમે.
અલે મહેમાન, મહેમાન. ઓહો, આવો આવો આવો.
અરે ઓ જંગલમાં રહ્યો તમે તો.
લે જંગલમાં તો મંગલ છે.
આવ આવ
અરે આવો
એવું
આવો.
ઓહો,
એ આવો.
આવો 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 મદન.
આવો. આઈ તાર રોમ રોમ કર.
હા, રામ રામ.
ઓહો, આ જંગલ છે, જંગલ.
ચાર ચાર
જંગલમાં રહે હે મંગલ. તમે તો ખોરતા ખોરતા આયા
ચાર વાગ્યાના નીકળે, ચાર વાગ્યાના
ચાર વાગ્યાના.
તાન
તાણ.
ઓહો,
આ મને જોયું નતું તે બધે લઈ લઈ રખડતો હતો ખાલી ખાલી.
અને ફોન પાવ ઘરે ભૂલી ગયા તમે. ફોન શું કરીએ અમે પા
તાન
ફોન ઘેર ભૂલી ગયા હો.
તાણ.
ઓહો, આવો બેહો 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 બેહો
હેલો, બેહો.
બેહો.
બહુ પણ બહુ ઘર તમારું આખું હો.
આખું જોય ને. લ્યો પાણી પાણી પીવો.
ફોને હમણાં આલો.
લ્યો
હા લાવ.
પાણી પીઓ, પાણી.
ગોળે તો બહુ પાયું,
આવાને ગોડાય.
બહુ પાયું ગોળે.
અલે લ્યો
લ્યો લ્યો, ભાઈ ભાઈ
તો હેડો.
લ્યો પાણી પાણી પીવો.
ભાઈ, પરસો ભાઈ ગોળે પીને આવ્યા છે.
પીવા દેવાનો પોણે તો શું હતા?
આખા દાડાનું પોણે જ પી પી કરી ગયો. ઠંડુ ઠંડુ એમ જેમ એમ જેમ.
અને મહેમાન રોટલા બોટલા ખાઈને આયા?
અરે હું વાત કર, રોટલા તો ખાઈને આયા અમે.
ખાઈને આયા?
હા.
વાત કરું, રોટલા ખાઈને આવીને કે હા
અત્યારે નહીં, અત્યારે નહીં.
ના બેહો, હું ચાબા બનાવરાવું.
અરે નહીં બનાવો ચાબા, બેહવાના એક બાજુ.
અલ્યા ચા ના પીવો તો રોટલા બનાવું.
અરે રોટલા નહીં બનાવવા, બેહવાનામાં આટલા દાડા ભેળા થાય આપડે.
ખાઈને આયા?
ખાઈને આયા એ બધું.
ઓહો,
બેહો બેહો.
તારે ચા તો પીવો પડશે, બનાવરાવું.
અરે નહીં બનાવડાવો, બેહો ને.
અરે મહેમાન આયા, ચા તો પીવો, ચા તો.
અલ્યા અલ્યા રખા, આખા દાડા રખા રખાય ખરા.
હા,
હવે ત્યાં ચાય નહીં પાવા દીધો, પછી કશું ખવડાવ્યું નહીં. અને હવે પેલા મહેમાનો કેવું કે કે કઈ ના કઈ ના આપણે આગળ જઈને એવી વાત
તાન મને લેફ્ટ રાઈટ લઈ જાય.
બેહો બાબા બાબા કરા, બેહો ને બાબા.
એટલે અમારી વાત હોય, વાત હોય તો અમારે.
આ તો આપણા આગળના ઘરે આયા એટલે બેહવું
એ તો એમ
હા,
પડે.
કે કે મહેમાનનું ઘર હમું હ.
મહેમાન હું ચા નું કહીને આવું, બેહો.
હા
એ ડોશી,
હા,
એ ચા બા બનાવો, મહેમાન આયા. હા, ચાર પાંચ.
ખોટ નહીં, ખોટ ના.
ખોટ નહીં? હા, મોરી તો મોરી બનાવો તો મહેમાનને હું સમજાવી દે.
મોડી પવાય મહેમાનો.
તમે તાર મોરી બનાવો તો હું સમજાવી દે મહેમાનો.
હા, બેહો મહેમાનો જોડે ઊંચો મોટા બનાવો.
હા, મહેમાનને હમણાં ખબર.
અલ્યા અલ્યા અલ્યા
લે, બધા
કાકા
અલ્યા અલ્યા ભાઈ ભાઈ અલ્યા બનાવ
કાકા
અરે પેલું મહેમાન તામેલો જાય છે કે તાય નહીં.
બનાવ હોય તમને શું ખાવા મળશે આ ઝૂંપડીમાં? તમે સમજો ખરા?
તું આગળ હેડ ને, આગળ તારી પથારી ફેરવી પડી આગળ હેડ.
એ
લે હું હલ્યા.
નમો ત્યાં તો વાતો કરે પેલી પેલી વાત પેલા ભૂત ભડકન જેવું થયું ને, રિક્ષા કોણ મેળી કાઢી હતી.
કોઈ નહીં કોઈ નહીં, આ તો બધા વાતો કરી.
હા,
એને કહે કે તને હાથે ચલાવે.
ઓલા ભરકાના તો મહેમાન.
ઓ
ભોળા ભડકાણ. હા,
ઓ રિક્ષા કોણ મેળી કાઢી, ઓલો ઓલો બધો પાડો.
ઓહો, ભડકી જા.
હમણાં હમણાં ટોટિયા ફસાવા તમારા
ઓ
જો ના આવડતી હોય તો
પેલે જોડે.
અરે આગળ ભૂંડ આવી ગયો તો મારું આમ શું કરવું તો પડે ને.
ચોપ ભૂંડ
તો ઓછું ભારો.
લે ભૂંડ
હતું.
હ, ઓછું ભારા, ઓછું ભારા,
ના તો કાળું કૂતરું હતું એ તો
શી ખરો હું મેળી કાઢી બોલો ચોકડીઓ.
કૂતરો છે ભાવ કે ભૂંડ હતું?
કાળા કલરનું કૂતરું હતું, ઉડા ભૂંડ હતું.
કાલ
ઓછું ભારતા લાગે ને.
એવું જ લાગે.
કૂતરો જેવડો ભૂંડ જેવડો ખબર પડે
કાલ
મારા ના ઉતારમાં ચશ્મા ભૂલી ગયો ભાઈ.
વાહ,
એવું
ઓ
તે કીધું તો મારા લેતા હોત ચશ્મા.
ચશ્મા ભૂલી ગયા.
એ ના સર. ઓ
આ પેલું ઓછું ભારો હો, તમ ઓછું ભારો તમે બકરાની ઓછો નાખેલી ને ને હા, ઓપરેશન કરી દઉં ને, અમે ખબર લેવા આવ્યા હતા.
ઓ
હવે હા બરોબર.
આવું કરતા મોણે કોઈ હાલવા તૈયાર નતું થયું તો બકરાની નાખી.
બકરાની ઓછો નાખી
એક ભાઈ તૈયાર થઈ ગયું
બકરાની વાંચે તો તે જ હોય તોય.
આમાં દેખાય તો સારું દેખાય.
તો ઓછું દેખાય. એમાં શું થયું ખબર હે?
હા,
એ ભાઈનું બકરું અધરું હતું,
હોય
બાડું બાડું મળ્યું.
તારું બાડો બાડો
બાડાને બાડું મળ્યું.
હા,
મળ્યું લે.
બાડું ભરે એવું કરે તારે
બાડન બાડું જ મળી તાર.
વાદળું હતું તે બકરું આ તો
પૈસા એટલો લઈ ગયો ભાવ મારે એનું રહ્યું. હવે
તે ઊંટિયાની નખાવે છે ને.
હું કઈ ના ના ખાય એવું બધે.
એટલે ઊંટિયાની હારી આવડી આવડી હોય છે.
આવડી મોટી મોટી.
આવડી આવડી હોય.
તાન હા દેખા હારી.
અહમ દેખા બાળકા બટાકા જેવડી, બટાકા જેવડી.
અરે હું બે ચા લેતો આવું.
હા લેતો.
એ મહેમાનો, હા બોલો.
હા
ઉભા રહેજો, ચા ના પીતા. જો હું તમને કહું, આ પાંચ રકેબી હોય ને, એમાં એક રકેબીમાં ચા મોરો હ,
હા બોલો. હા બોલો.
ચામવારો
મોરો. જેને મોરો આવે ચા, એના ઘેર હું પચાસ મહેમાન લઈને આય, એને એના ઘેર તોમાં એના ઘેર જ જમવાનું.
બરોબર.
હા,
મોડી ચાલે યાર, એના ઘેર
જમવાનું
જમવાનું
જમવા પચાસ મોણ લઈને આવજો.
જમણવાર ને એવું બધું
પચાસ મોણ લઈને આય.
આપણે તો ઘડી જ ચા હતી.
આપણે
આપણા ગરીબ મર્દ જેવી હતી તો
હા તો લાવ.
મારે કરી જેવી જ હતી લ્યો તાર.
મારે ત્યાં ગરીબ મત જેવી હતી.
કોણ જ મારી આવી.
એટલે બધો ઘડી આવી, તારે એકલા મળી જશે,
ના ના કોને કીધું?
ઓ ઓ
મળવા નહીં જતો.
મેં મોઢા પીધી, મને ખબર હે ને ઘડી ઘડી મજ હતી.
તમને શું ખબર કે ઘરી
ઘડી હતી
તાને હું વાત કરો તમે?
હતી મોરી?
બેહતાના આપણને તો બધાને ઘડી તો આવી, ઘડી તો આવી આપણે જોડે તો.
તમને નહીં કહેતો હોય. આપણે ઘરી
ચા હારી હતી હો. બાકી
ચા તો હશે મસ્ત.
મસ્ત મસ્ત બનાવી.
ચાના પૈસા વસૂલ.
બાદશાહી ચા હતી, બાદશાહી બાદશાહી ચા,
આ દુવારી હતી.
બાદશાહી ચા.
બાદશાહી ચા હતી હો. હવે પેલા મહેમાન જ્યાં ભાઈ હેડ ને ભાઈ, હવે હેડ ને તું ભાઈ, હેડ ને
બેવું નહીં,
હવે યાર ને ભાઈ ઘર
ભાઈ.
મહેમાન મોરી ચા પીવરાય
ભેગા થયા.
હેડો.
હમણાં.
બેવું નહીં.
ભાઈ યાર
નહીં બેવું હે ને ભાઈ.
ના ના, હાલો
હા, મહેમાને ઘડી ઘડી ચા પીવડાવી મસ્ત હો.
હાલો.
ચાલુ કરે. હા હે બોલ્યા કે ચાલુ કરી લેતા વિદ્યા.
અરે આ પેલા જે હે રે.
એટલે મહેમાન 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 બેહો બેહો બેહો.
હા, નહીં દેવો, નહીં દેવો.
એટલે રોટલા બનાવું.
ના ના, નહીં ખાઈ ના અમે, ખાઈ ના, ખાઈ ના,
એટલે તમારા રોટલા બનાવું, બેહો ને યાર. કેમ? બેહો બેહો. એ મહેમાન, હા
ના ના, હવે હેડી હવારે.
ખાઈ ના, ખાઈ ના.
જવું? હા હા, તાર આવજો.
ઓ સારું હો ને, આવજો.
હા,
હા એ હા, એ આવજો, જાઓ. એ આવજો. આપણે જેવી બુદ્ધિ વાપરી, મહેમાન ખાવા હેનો ઉભો રે, ચા તો ઠીક વાત છે, પણ ખાવા હેનો ઉભો રે. ચાય મારી મારી છોણ જેવી ભાઈ, ખોંડ જ નથી તો ખાવા તો અમને હું જ્યાં.
હા, હું થયું હું થયું
ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ.
હું થયું પણ કહેતો ખરા, ખબર પડે મને.
ઉતાર તો ખરા લેતો
તારા વાકે ના ઉભું રહેવાય,
ઉતર, કશું ના થાય.
ઉતાર લો.
આ તો નહીં આપણું ઘર.
હા, બહુ ઉતાર લેતો.
ઉતરો.
ઘર નહીં, નહીં ઉતર.
મારી વાત સાંભળ જો
આ આ બોરાઈ છે રિક્ષા છે હેડ
ના
જો
લે, પણ આ નહીં આપણું ઘર હોય તો જંગલ, આ નકરું જંગલ.
હો જંગલી,
કશું જંગલ લાઈ હોય.
હા હા,
મારી વાત સાંભળ. આ મહેમાન તારો કેવો હતો?
જામ
હા,
બધાને મોડી ચા પાઈ, એ કોઈને ઘડી હતી લ્યા? એ મોડી હતી તો ચમ કીધું પેલે ઘડી જવાય એવું કીધું.
કહેવત પડે ને કે પચાસ પચાસ મોહન લઈને આપણા ઘરે આવે, હું ચોય ખવડાવું પેલો.
તો તારા જેવો શર્ટ અને આખા દાડા ભૂજા ભૂજા ફેર્યા તો
એમાં
હા,
ચા પાણી નહીં, અમે ચા પાય તો મોડી મત.
હા, એમાં ખાવાની તો તું ના પાડતો હતો.
તો આખા દાડા વધારે સાફ પાડી તો તે મહેમાને એવો એવો
તાન
ઓલો
તારો મહેમાન તારા જેવો.
તારા સંગત.
ઓલો થોડો સમજોડો લ્યા, સમજોડો
હા, ખાવાની ના
સમજો સમજો.
અલ્યા ના મરાય મને,
પાડતો.
સમજો
હા, મારો લે.
મરા તો છે.
સમજોડો સમજોડો થોડો
અલ્યા મદન, અલ્યા મદન, અલ્યા ભાઈ,
મારો મારો મારો.
ઉતરો.
સમજોડો સમજોડો
લે
અલ્યા તમે જવા દો મને.
સમજોડો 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 લ્યા, સમજોડો
લે
નાહી જો હતો.
સમજોડો સમજોડો એને બરોબર.
આ તો નાહી જો.
લે.